નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો B1 news. હવે જોઈએ અગત્યના સમાચાર. વડોદરા શહેરમાં તારીખ 4/1/2025ના રોજ રાતે અલવિતા ફાર્મ અને નોવાજીન ફાર્મના કર્મચારી આ ટેમ્પની ટીમ દ્વારા ઠંડીનું પ્રમાણ વધતા ટેમ્પાના દ્વારા જરૂરિયાત લોકોને બ્લેન્કેટનું વિતરણ કરવામાં આવ્યું. અંદાજિત તેમના દ્વારા 100થી વધારે બ્લેન્કેટનું વિતરણ કરવામાં આવ્યું, જેમાં એસએસજી હોસ્પિટલ અને કાલાઘોડા રેલવે સ્ટેશન અલગ અલગ જગ્યા પર વિતરણ કરવામાં આવ્યું. Crime reporter Zuber Malek, B1 news, Vadodara. દર્શક મિત્રો, B1 ન્યૂઝને લાઇક, શેર, સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન પ્રેસ કરો, જેથી આપને નોટિફિકેશન્સ મળતી રહે.
वो कहते हैं ना कि whatever you will give, you will receive many many times. So अच्छा है, मतलब जो भी करना है सर्विस करो अच्छे से, सब कुछ अच्छा है। सो मुझे बहुत अच्छा लग रहा है कि इसका पार्ट बन रही हूँ और अभी मैं यूथ हूँ, अभी इस जनरेशन की हूँ, तो ये सब मुझे मतलब party and all that all are okay, but ये सर्विस करना, नीडी पर्सन को देना, वो सब मेरे लिए बहुत ही अच्छी बात है। तो I am feel so great. Thank you so much.
આપકા પરિચય?
I am Dhara Bhatt, I am QA executive in Novagen. Yes, and he is my mother.
શું કહેશો તમે?
Sorry, she is my mother.
હા, હું એકચ્યુઅલી મારી ડોટર સાથે આવી છું કે જે નોવાઝિન હેલ્થ ફાર્મા કંપનીમાં જોબ કરી રહી છે અને એ લોકો એનું એક સારું એક મતલબ શું કહેવાય કે એક કામ સારું કાર્ય કરી રહ્યા છે કે જે જરૂરિયાતમંદોને કંબલનું મતલબ વિતરણ કરી રહ્યા છે. તો એમાં હું એક સપોર્ટ તરીકે આવી છું કે એમને સપોર્ટિંગ તરીકે કે એમને સહાય મળે અને ક્યાં ક્યાં શું વિતરણ કરવાનું છે એ બી એક મને બી એમાં ખ્યાલ આવે કે કેવી રીતે કરે છે અને કોને કોને જરૂરિયાત છે. હું વેરી ફર્સ્ટ ટાઈમ હું આમાં જ કનેક્ટ થયેલી છું, એટલે મને ખ્યાલ આવે છે કે કેટલા લોકો જરૂરિયાતમંદ હોય છે કે જેને ઠંડીમાં અમુક વસ્ત્રો પણ નથી પહોંચી શકતા અને અમુક ખાવા ફૂડ પણ નથી મળી શકતું. તો એના માટે મને અત્યારે ખ્યાલ આવે છે કે આ બધી વસ્તુઓ કરવી જરૂરી છે અને અત્યારે માનવતાના ધોરણે આ વસ્તુ કરે છે તો બહુ ઘણું સારું છે અને આ ઘણું એક સારું સ્ટેપ લીધેલું છે નોવાજીન ફાર્માસ્યુટિકલ કંપની તરફથી. Thank you very much being a part of this moment. Thank you so much.
આપનો પરિચય?
હું ધરા ભટ્ટની મધર બોલી રહી છું અને એની સાથે એક સપોર્ટ તરીકે આવી છું અત્યારે આ કાર્યમાં સહભાગી થવા માટે.
નિર્ણય લીધો છે તમારી કંપની દ્વારા?
અલવિટા ફાર્મા અને નોવાજન હેલ્થકેર તરફથી અમે બ્લેન્કેટનું જરૂરિયાતમંદોને ઠંડીનું પ્રમાણ વધતા અમે એમને જરૂરિયાતમંદોને કંબલનું વિતરણ કરવામાં આવ્યું છે.
કઈ જગ્યાએ તમારા?
અમે SSG hospital, Sayajiganj railway station અને આજુબાજુના એરિયાની અંદર અમે જે જરૂરિયાતમંદો, જે ઠંડીનું પ્રમાણ, ઠંડીમાં જે લોકોને જરૂર છે એ લોકોને અમે બ્લેન્કેટનું વિતરણ કર્યું છે.
ટોટલ કેટલા બ્લેન્કેટનું વિતરણ કરવામાં આવ્યું?
અમે લગભગ 100, 150થી 200નું કંબલનું વિતરણ કર્યું છે.
તમારો પરિચય?
મારું નામ ગિરીશ પારેખ છે. નોવાજન હેલ્થકેરમાં પ્રોડક્શન મેનેજર તરીકે કામ કરું છું.
તમારા કંપની દ્વારા શું આજે પ્રોગ્રામનું આયોજન કરવામાં આવ્યું?
અમારા કંપની દ્વારા જરૂરિયાતમંદોને
બ્લેન્કેટ ડિસ્ટ્રીબ્યુટ કરવામાં આવ્યા છે. રોડ પર આવતા જતાં અમે અમારી ટીમે કેટલી વાર લોકોને ઠંડીમાં કંપરતા જોયા છે. કંપરતા એટલે અમારા ટીમે વિચાર કર્યો કે ભાઈ, આ વખતે ઠંડીમાં કંઈક કરીએ, તો આવી રીતના જે જરૂરિયાતમંદો છે, જે ઠંડીમાં રોડ પર છે, ફૂટપાથ પર છે, જે લોકોને જરૂરિયાત છે એ લોકોને અમે કંબલ વિતરણ કરેલું છે.
આપનો પરિચય?
મારું નામ ગૌરવ ચૌહાણ, નોવાજન હેલ્થકેરમાં એઝ અ જનરલ મેનેજર તરીકે કામ કરું છું.